ઓમ શ્રી ગણેશ કૃષ્ણ મિત્રો નવરાત્રિ ચાલી રહી છે ને આ આપણે સાંભળી રહ્યા છે નવ સ્વરૂપોની કથા તો આજે આઠમું નોરતું છે આજે આપણે આઠમા નોરતાના દિવસે મહાગૌરીમાં ની વાર્તા કથા સાંભળીશું અત્યાર સુધીમાં આપણે સાત કથાઓ માતાની સાંભળી નવ સ્વરૂપની સાત સ્વરૂપની વાર્તાઓ સાંભળી તો પ્રિય ભક્તો આપણે સાંભળીશું નવરાત્રિના આઠમા દિવસ માં સાંભળવામાં આવતી મહાગૌરી વરદાન મન પોતાની એકાગ્ર કરી નંદેશ્વરને પામ્યા સવાર સાંજની ધૂપ તાપ કાળી થઈ ગઈ કાયા સર્વ કલા સંપૂર્ણ માં સાધના કરો સફળ ભૂલું નરે ના તમને રાખું સદા યાદ પળ પળ સર્વમગલ માંગલ્યે શ્રીવી શર્વાણી સાદિે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણે નમસ્તુ તે જય માગૌરી યાદેવીસભૂષું મા ગૌરીરૂપેન સંસ્થિતા નમસ્ત શ્રે નમસ્ત શે નમસ્ત શ્રી નમો નમ ઓમ નમ શિવાય મિત્રો આજના દિવસે પૂરા ભક્તિભાવથી માતા મહાગૌરીની કથા સાંભળવાથી વ્યક્તિને ધન ઐશ્વરની પ્રાપ્તિ થાય છે જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે વ્યક્તિના બધા જ પ્રકારના કષ્ટ દૂર થાય છે અને અમોઘ ફળની પ્રાપ્તિ થાય છે લગ્ન જીવન સુખી થાય છે તો આજે હું સાંભળાવવા જઈ રહી છું આસો નવરાત્રીમાં સાંભળવામાં આવતી મા મહાગૌરીની પૌરાણિક કથા તો કથા શ્રદ્ધા ભાવથી પ્રસન્ન ચિત્તથી સાંભળજો એકવાર નારદજીના ઉપસહા પરથી સતી ભગવાન પાસે જીદ કરવા લાગ્યા કે એમના ગળામાં જે મુંડની માળા છે તેનું રહસ્ય શું છે જ્યારે ઘણું સમજાવવા પર સતી માન્યા નહીં તો શિવજીએ રહસ્ય ખોલી દીધું શિવજીએ પાર્વતીજીને કહ્યું કે આ મુંડની માળા માં જેટલી પણ માળા છે જેટલા પણ મુંડ છે એ બધા તમારા છે મા પાર્વતી આ સાંભળી હેરાન થઈ ગયા માતા સતીએ ભગવાન શિવને પૂછ્યું પ્રભુ ભલા આ કેવી રીતે સંભવ હોઈ શકે

હું વારંવાર જન્મ લઈને શરીરનો ત્યાગ કરું છું પણ તમે શરીરને ત્યાગ નથી કેમ કરતા શિવજી હસીને બોલ્યા હું તમને અમર કથા કહું છું માટે મારે હું હંમેશા અમર કથા કહું છું માટે મારા શરીરનો ત્યાગ નથી કરવો પડતો મારે એટલે માં સતીએ અમર કથા સાંભળવા માટે કહ્યું પ્રિય ભક્તો શિવજી જ્યારે માતા સતીને અમર કથા સંભળાવી રહ્યા હતા તો માં સતીને ઊંઘ આવી ગઈ અને એ કથા સાંભળવા સાંભળવાને શક્ય ન થયું અને એ કથા ન સાંભળી શક્યા માટે દક્ષના યજ્ઞના કુંડમાં તેમના કૂદીને એમના શરીરનો ત્યાગ કર્યો યોગા અગ્નિથી ભળી ભસ્મ થયા માં સતી શિવજીએ સતીના મુંડને પણ માળામાં બોરવી દીધું આવી રીતે એકસો આઠ મુંડની માળા તૈયાર થઈ ગઈ સતીનો જન્મ પાર્વતીજીના રૂપમાં થયો આ જન્મમાં મા પાર્વતીને અમૃત્વ પ્રાપ્ત થયું એમને શરીરનો ત્યાગ ન કરવો પડ્યો પૌરાણિક કથા અનુસાર માતા ગૌરીનો જન્મ હિમાલય રાજાના ઘરે થયો હતો કહેવાય છે કે ભગવાન શિવ એમની પહેલી પત્ની સતીના મૃત્યુના કારણે ઊંડી તપસ્યામાં લીન થઈ ગયા હતા ભગવાન શિવે તેમના ધ્યાનમાંથી બહાર આવવા બહાર આવવાની ના કહી દીધી હતી કેટલાય વર્ષો સુધી સંસારના કાર્યોથી ભગવાન શિવ દૂર રહ્યા માટે તાડકાસુર એક રાક્ષસ દેવતાઓને હેરાન કરતો હતો બહુ ત્રાસ આપતો હતો દેવતાઓના અનુરોધ પર દેવી સતી હિમાલયની પુત્રી માં શૈલે માના રૂપમાં જન્મ લીધો આ માને પાર્વતી પણ કહેવાતા હતા માં પાર્વતી એ ભગવાન શિવને પામવા માટે કઠોર તપ કર્યું તેમણે બધા જ સંસારિક સુખોનો ત્યાગ કરી દીધો હતો કેમ કે એ રાજકુમારી હતા પાર્વતીએ રાજકુમારીની જેમ રહેવાનું સ્વીકાર ન કર્યું અને અન્નજળ ખાધા પીધા વગર જ તેમણે શિવજીની ઘોર તપસ્યા શરૂ કરી દીધી કહેવાય છે કે માતા પાર્વતીના ઘોર તપસ્યાના કારણે તેમને માં બ્રહ્મચારિણીના નામથી ઓળખવા લાગ્યા હજારો વર્ષ વીતી ગયા પણ માં પાર્વતી માં પાર્વતી હાર માની નહીં ઠંડી ગરમી વરસાદ તોફાન માં બધી જ ઋતુ બધી જ સમસ્યાઓ સામે લડતા લડતા તેમણે કળ તેમણે મૂળ ખાધા પીધા કશું જ ખાધા પીધા કંઈ જ ખાધા પીધા વિના એમને તપસ્યા કરી ખૂબ તપસ્યા કરી આમ કરવાથી તેમની ચામડી કાળી પડી ગઈ કશું ખાધું પીધું નહીં એટલે એમની ચામડી કાળી પડી ગઈ એમને એનું શરીર પણ ધૂળ માટી પાન વગેરેથી ઢંકાઈ ગયું આ ગંભીર સમસ્યાના કારણે મા પાર્વતીએ એમના શરીરની તેજ એમના ચમક ખોઈ દીધી અને બેહદ કમજોર નબળા પડી ગયા અંતમાં લાંબા સમય પછી ભગવાન શિવે એમની તપસ્યા ઉપર ધ્યાન દીધું અને તેમની ભક્તિની પરીક્ષા પણ લીધી અને એ અનુભવ કર્યો કે પાર્વતી જ વાસ્તવમાં સતીનું જ રૂપ છે ભગવાન ને વિશ્વાસ થઈ ગયો ભગવાન શિવ માતા પાર્વતી સાથે વિવાહ કરવા તૈયાર થઈ ગયા કેમ કે હવે પાર્વતીજી નબળા પડી ગયા હતા અને બધા ઢંકાઈ ગયા હતા માટે માટે ભગવાન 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 શિવે શિવે માને શુદ્ધ બનાવવાનો નિર્ણય લીધો અને શિવજીએ એમની જટા માંથી વહેનારી ગંગાના પવિત્ર જળને માતા પાર્વતી ઉપર નાખ્યું રેડી દીધું આ પવિત્ર જળ માતા પાર્વતી ને શરીરની આ જળે બધી ગંદકી દૂર કરી આ જળે માતા પાર્વતીના શરીરની બધી જ ગંદગી ધોઈ નાખી અને ખોવાયેલી ચમક તેજ માનું પાછું મળ્યું જે હું શુદ્ધ અને પવિત્ર જળ માં ઉપર પડ્યું તો તેમની ચામડી પહેલાની જેમ ચમકવા લાગી પહેલાની જેમ થઈ ગઈ અને માં ઉત્કૃષ્ટ ચમત્કાર થવા લાગ્યા ઉત્કૃષ્ટ ચમત્કાર આભામાં બદલાઈ ગયો એમનું તેજ તેમનો રંગ ચંદ્રમાના ચમકની સમાન ઉજ્જવળ થઈ ગયો પછી મહાદેવે તેમનું નામ મહાગૌરી રાખ્યું ત્યારથી માં પાર્વતનું નામ મહાગૌરી પડ્યું જે દુધિયા સફેદ રંગ ગૌરા વર્ણના છે શંખ ચ ચંદ્રમાં અને કુંડ ફૂલની સફેદી એમના સુંદર રૂપનું સૌંદર્યની બરાબરી નથી કરી શકતા શુદ્ધ સફેદ સાડીમાં લપેટાયેલા છે હીરા ચડિત આભૂષણોથી સુસર્જિત છે અને સફેદ બળત ઉપર ભવ્ય રૂપમાં બેઠેલા છે એ હજારો સૂર્યની સમાન ચમકી રહ્યા છે ચકા ચાંદ થઈ રહ્યા છે ચતુર ચતુરભુજે ચાર ભુજાઓવાળા હોવાના કારણે મા બે હાથમાં એક ત્રિશુળ અને એક ડમરૂ રાખે છે બીજા બે હાથમાં અભય અને છે મહાગુરુની પૂજા તેમના ભક્તોની આત્માની શુદ્ધિ કરવા માટે પાપો અને અશુદ્ધિઓની માટે કરવામાં આવે છે આ માતાની પૂજા કથા સાંભળવાથી બધા જ પ્રકારના કષ્ટ દૂર થઈ જાય છે અને અમોધ ફળની પ્રાપ્તિ થાય છે વિવાહિક જીવન સુખમય રહે છે ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે તો એક વાર પ્રેમથી બોલો જય મા મહાગી ઓમ નમ શિવાય હવે મિત્રો આપણે સાંભળીશું માં બંગલા કથા નવરાત્રી વિશેષ છે માં બંગલા ધ્યાન શિવ શક્તિ આપે છે અષ્ટમી એ વરદાન સર્વ કલા સંપન્ન માં સાધન કરો સફળ ભૂલું ન ક્યારેય માં આપણે ધ્યાન કરું તમારું પળ પળ જય માતાજી ઓમ નમઃ શિવાય મિત્રો નવરાત્રી ના આઠમા દિવસે દયા શક્તિ ભુક્તિની અધિષ્ઠાત્રી દેવી માં બંગલા મુખીને સમર્પિત છે આ દસ મહાવિદ્યામાંથી આઠમી મહાવિદ્યા છે માં બંગલા મુખીને કામના પૂરી કરવાવાળી માં કહેવાય છે માં બંગલા મુખીને સૌથી શક્તિશાળી દેવીઓમાંથી એક માનવામાં આવે છે આવી માન્યતા છે કે સંપૂર્ણ બ્રહ્માંડની બધી શક્તિઓ મળીને પણ આ મા બંગલામુખીનો સામનો નથી કરી શકતી કહેવાય છે કે જે પણ ભક્તો આજના દિવસે મા બંગલામુખીની પૂજા વ્રત કરે છે અને કથા મહિમા સાંભળે છે માતા એ ભક્તોના બધા જ કષ્ટ દૂર કરે છે તંત્ર મંત્ર જાદુ ટોણા કાળી શક્તિઓ ભક્તો પર કોઈ પ્રભાવ નથી નાખતી શત્રુનો નાશ થાય છે કહેવાય છે કે મહાભારતના ભીષણ યુદ્ધ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ અને અર્જુને પણ શત્રુઓ પર વિજય મેળવવા માટે બંગલામુખીની પૂજા કરી હતી મા બંગલામુખી જો માં બોલવામાં અચકાતા હોય હકલાતા હોય તો મા બંગલામુખીના આશીર્વાદથી સારું થઈ જાય છે આ દેવી દૃષ્ટો અને શત્રુઓને અપંગ બનાવવામાં સહાયક છે ભક્તોની શક્તિ મુક્તિ તથા મોહિની માયા વિદ્યા પ્રદાન કરે છે આ આ માની ભક્ત ભક્ત માના ગરીબ નથી રહેતા તથા માની કૃપાથી શારીરિક રોગ તથા માનસિક પીડા દૂર થાય છે માનું રૂપ ભીષણ હોવાથી સાથે સાથે તેમના ભક્તોની રક્ષા કરવા વાળું પણ છે આ રૂપમાં સુવર્ણ સુવર્ણ સિંહાસન પર વિરાજમાન છે જેના ઉપર માં બેઠા છે માં બંગલા મુખીના માથા ઉપર મુગટ છે માના કેશ ખુલા છે માને આ માને ત્રણ નેત્ર અને બે હાથ છે શરીરના રંગ સોનેરી છે

હવે સાંભળે આપણે માં બંગલા મુખીની પૌરાણિક કથા પૌરાણિક કથા અનુસાર સતયુગમાં ત્રિકુર ત્રિકુર નામનો એક અસુર હતો એ અત્યંત બુદ્ધિવાળો અને ચતુર હતો તેણે એના પૂર્વજોની ભૂલોથી શીખીને એક એવું વરદાન બ્રહ્માજી પાસે માંગ્યું હતું જેનો તોડ નીકાળવો અત્યંત કઠણ હતો એ વરદાન એને પ્રત્યેક રૂપમાં સુરક્ષિત રાખતું હતું તેણે બે વરદાન માંગ્યા હતા પહેલું વરદાન બ્રહ્માંડીય ભવંડર ઉત્પન્ન કરવાની શક્તિ

તેમણે મોહન વિદ્યા ઉત્પન્ન કરી ત્રિકુરને એની શક્તિનો બહુ અહંકાર હતો માટે તેને એક વાર સતયુગમાં મહાવિનાશ ઉત્પન્ન કરવા વાળો બ્રહ્માંડીય તોફાન ઉત્પન્ન કર્યું જેથી સંપૂર્ણ વિશ્વ નષ્ટ થવા લાગ્યો અનામ અને ચારેય બાજુ હાહાકાર મચવા લાગ્યો અને અનેક લોકો સંકટમાં આવી પડ્યા અને સંસારને બચાવવા અસંભવ થઈ ગયું આ તોફાન બધું જ નષ્ટ ભ્રષ્ટ કરતું હતું આગળ વધતું જતું હતું જેનાથી જોઈને ભગવાન વિષ્ણુ ચિંતામાં પડી ગયા આ સમસ્યાનો કોઈ હળ ન મળ્યો તો ભગવાન શિવને બધા બદ શિવને પાસે બધા ગયા ભગવાન શિવનું સ્મરણ કરવા લાગ્યા ત્યારે ભગવાન શિવ કહે છે કે પરાશક્તિમાં દુર્ગા સિવાય આ વિનાશને કોઈ રોકી શકે તેમ નથી તમે બધા એના શરણમાં જઈ જાઓ ત્યારે ભગવાન વિષ્ણુએ વાહ ભગવાન વિષ્ણુ હરિદ્વાસ સરોવરના નજીક પહોંચી ઘોર તપસ્યા કરવાની શરૂ કરી દીધી ભગવાન વિષ્ણુએ તપ કરીને મહાન ત્રિકુર સુંદરીને ત્રિપુર સુંદરીને પ્રસન્ન કર્યા દેવી શક્તિ સાધનાથી પ્રસન્ન થયા પછી ભગવાન વિષ્ણુએ ત્રિકુરનો વત્રનો ઉપાય પૂછ્યો ત્યારે માતાએ આશ્વાસન આપતા કહ્યું કે એમની અંદરથી એક એવી મહાવિદ્યા ઉત્પન્ન કરશે કે જે ત્રિપુર ત્રિકુરનો નાશ કરી શકશે માટે મહાદેવીના હૃદયમાંથી દિવ્ય તેજ ઉત્પન્ન થયું એ દિવસે ચતુર્દશીની રાત્રિએ માં બંગલામુખીના રૂપમાં પ્રગટ થયા અને મહાવિદ્યા ત્રિલોકની સ્વામીની મહાવિદ્યા બંગલામુખી પ્રસન્ન થઈને વિષ્ણુ ભગવાનને ઈચ્છિત વર આપ્યું અને તેમને સૃષ્ટિનો વિનાશ રોકવાનું આશ્વાસન આપ્યું માએ સૃષ્ટિનો વિનાશ થતા રોકી લીધો અને ત્રિકુરને પાઠ ભણાવવા માટે એની સાથે યુદ્ધ કરવા લાગ્યા કારણ કે ત્રિકુરે ત્રિદેવોનું અપમાન કર્યું હતું તેમને અપ કહ્યા હતા માટે માં અત્યંત ક્રોધિત થઈ ગયા હતા અને માં ત્રિકુરની બુદ્ધિને હરી લે છે તેના અનંત કષ્ટ આપે છે ત્યાર પછી તેની જીભાને પકડીને એના ઉપર અસ્ત્રથી તેની જીભને કાપી નાખે છે તે જીભથી તેણે બ્રહ્માજી વિષ્ણુ ભગવાન અને શિવજીને અપ કહ્યા હતા એ જીભને માં કાપી નાખે છે આ રીતે મહા ભયાનક ત્રિકોરનો માએ વધ કર્યો અને બધા મનુષ્ય સાથે બ્રહ્મા બ્રહ્માની સૃષ્ટિની રક્ષા કરી સિદ્ધિ વિદ્યા છે તાંત્રિક આમાં તાંત્રિક આમાં ને સ્તંભ દેવી પણ કહે છે ગૃહસ્થિઓ માટે દેવી સમસ્ત પ્રકારના સંશયોને દૂર કરનારી છે પ્રિય ભક્ત જો તમે બંગલા મુખી માતાની પૂજા કરો છો

મુખ્ય રૂપથી ગુપ્ત નવરાત્રીમાં કરવામાં આવે છે ગુપ્ત નવરાત્રીમાં માતા રાણીની દશ વિવાહ પૂજા કરવામાં આવે છે મા બંગલામુખી પીળા વસ્ત્ર ધારણ કરે છે એમનો રંગ પણ પીળો છે માટે આ માનું એક નામ પીતાંબરી પણ પીતાંબરી દેવી પણ કહેવાય છે મા બંગલામુખીથી જોડાયેલી રુદ્ર અવતાર મમલેશ્વર મહાદેવ છે દેવીનો સાધક મુક્તિ અને ભુક્તિ અને મેળવી લે છે દેવી ભક્તોની આપે છે દેવી વચન તથા તથા ભૂલો અશુદ્ધિઓને નીકાળીને સારું કરે છે માની પૂજા કરવાથી સાધકોની મુશ્કેલીઓ દૂર થાય છે અને સફળતા મેળવે છે કોર્ટ કચેરી રાજનીતિના મામલામાં પણ વ્યક્તિને સફળતા મળે છે મા બંગલા મુખીની પૂજા કરવાથી ઘરના સદસ્યો નો સ્વાસ્થ્ય સારું રહે છે ભક્તને જીવનમાં માન સન્માન પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે માની પૂજાથી બધા રોકાયેલા કાર્ય પૂર્ણ થાય છે માં બંગલામુખીની પૂજાથી નોકરી અને જીવનની બધી બાધા દૂર થાય છે અને વ્યક્તિ સુખ શાંતિ શાંતિથી તેનું જીવન પ્રસાર કરે છે માનો મંત્ર છે ઓમ લીમ બંગલામુખી સર્વ દુષ્ટા નહા વાચ મુખપદ સ્તવ્ય જીભા કિલય કિલય નાશયદિ ઓમ સ્વાહા પ્રિય ભક્તો મા બંગલામુખીની પૂજા કરતી વખતે અમુક વાતોનું ધ્યાન રાખવાનું હોય છે સાધનામાં પીળા વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને પીળા કલરનું આસન લેવું જોઈએ સાધનામાં પૂજામાં બધા વસ્ત્ર બધા વસ્ત્ર પીળા રંગના હોવા જોઈએ સાધના ખુલ્લા આકાશમાં નીચે ન કરવી જોઈએ સાધના કાળમાં પૂરા બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ સાધના ડરપોક લોકો માટે નથી ડરપોક લોકોને ન કરવી જોઈએ બાંગ બંગલામુખી દેવી એની એના સાધકોની પરીક્ષા પણ લે છે સાધના કાળમાં ભયાનક અવાજ જેવું થઈ શકે છે આનાથી ડરવું નહીં અને સાધના ચાલુ રાખવી અને સાધના ગુરુની આજ્ઞા લઈને જ કરવી તો એકવાર પ્રેમથી બોલો જય મા બંગલા મુખિલીની જય જય મહાગૌરીમાં મિત્રો આ હતી નવરાત્રીના આઠમા દિવસની કથા તો વિડીયોને બને એટલો શેર કરજો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં કોમેન્ટ બોક્સમાં જય માતાજીનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ